વિશ્વનું સૌથી શક્તિશાળી શાક કંટોલાનું છે. એટલા બધી તો કઈ કઈ આવીશું.
હેના તાઈ ये मैंने पोपा तैमे जाने हे थाम तने हे। काकी मजामा
મજામાં આવો.
देख सकते हो, नए नया नए नए होते वन पंचर पड़ गया। ए भाई आ जना तो ते था ये झंडा ये झंडा है।
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. અને ગાઈઝ, છૂટા બૂટા છેડા કંઈ થયા નથી અમારા. જો આ તો હસી મજાક ને મસ્તીની વાત હોય.
કોણ કહે કે છૂટા છેડા? એ સીપીઓ તૂટી ગયો.
ઓ my God. તો ફેમિલી, આજે પાછો આપણો વ્લોગ સ્ટાર્ટ થયો છે. આજે અમારે તો ક્યાંય જવાનું નથી, પણ હું જવાનો છું.
અસલીમાં કેને છૂટા છેડા કરવાનો હોય તો કઈ થોડો વિડીયો બનાવું.
હા, વિડીયો જ ન બને ને, આ તો મસ્તી મજા. ટ્વેન્ટી વન પ્લસ છે ને, બહુ ઝાખું પડી ગયું છે રિઝલ્ટ.
ઝાખો પડી ગયો કે.
એટલે હમણાં થોડાક સમયથી મને વિડીયો બનાવવાનું મૂડ જ નથી થતું, મજા જ નથી આવતી, કારણ કે રિઝલ્ટ જ ક્લિયર ના હોય તો પછી વિડીયો કેમ મારે શૂટ કરવો? તો તો હે ને, અત્યારે આપણે જવાનું છીએ મેનેજ, અને આજે રવિવાર છે ને બેનીના ઘરે એને લેવા માટે બેનીને લઈ આવીએ અને જઈએ મેનેજ. એમ તો દોઢક મહિના જેવું થઈ ગયું નથી. તો ગાઈઝ, અત્યારે એને વાગવાની વાત કરીએ તો આઠ જેવું થવા આવ્યું છે. ઝટ તૈયાર થઈ જાય અને પછી મળીએ આપણે. બાજુ જો મેં ફ્રીજ ખોલ્યું ને તો એટલા બધી કંટોળા નીકળ્યા છે. કોને કોને કંટોલાનું શાક ભાવે છે કોમેન્ટ કરીને કહેજો, બધાય ભાવતું હોય તો દર્શના બનાવશે. પણ અત્યારે તો આપણે નથી ખાવું, સાંજે ખાવું, બરાબર? કા દસું?
હમ ક્યાં
ઈયળ ઈયળ, આમાં ઈયળ દેખાય?
ક્યાં? એ હા, લીલી હે ખડની.
ઓ my ગોડ, દેખો ગાઈઝ, इसमें ઈયળ હે,
ઠંડી બિસાડી.
ગીર ગઈ. તો ગાઈઝ, એને આપણે ઉપાડીને મૂકી આવીએ એની જગ્યાએ, એટલે ત્યાં એને ખાવાનું મળતું રહે. તો ગાઈઝ, આમાં હે ને બધા નાના મોટા કંટોલા છે આમાં, એ ખરખા નથી, કારણ કે ભાઈ કંટોલા હે ને મને તો બહુ ભાવે છે, દુનિયાના મસ્ત. એ મને મૂકીને ક્યાંય જવાનું નથી. કા દસુ, તું જા મને ક્યાંય મૂકીને? અને કઈ દસું એવા કે મને ખર્ચાય નથી કરાવતી ક્યારેક ક્યારેક. એના
કોને કીધું કે હું ખર્ચા કરવાનું?
કહું એટલા એવું કઈ તું કઈ ખર્ચા નથી કરાવતી મને કઈ
અત્યારે અત્યારે આપણે આંબાવાડીમાં જાવ, એકે દુકાનમાં બેહવાની જગ્યા નહીં મળે, એટલી એટલી બાઈ હોય છે.
જગ્યા નથી મળે. હા હા, તો ભાઈ દર્શના છે ને બહુ સારી છે, મારા માટે બેસ્ટ છે. હા, કોઈનું ખોટું નહીં લગાડ. મિત્રો હે ને, સેમસંગનું આ રિઝલ્ટ છે ને વરસદીમાં તો એટલું બકવાસ થઈ ગયું ને કે આમ વાત પૂછવામાં એકદમ હાવ ઝાખું પડી ગયું. જો દેખાય ને ઝાખા પણ.
એમ કે સેમસંગ નો ફોન કોઈ દી લેવાય નહીં.
ના, એવું તો સારા જ આવે છે, ક્વોલિટી વાઇઝ આવે છે. તો ગાઈઝ પ્રીમિયમ ફોનમાં છે ને એવું થાય છે, કારણ કે આ લોકો છે ને વરસ વરસ બે વર્ષમાં વરસ દોઢ બે વર્ષમાં છે ને અપડેટ લાવે ને એટલે કેમેરાનું રિઝલ્ટ છે ને ઝાંખું પડી જાય, એના કારણે આવું બધું થાય છે. તો ગાઈઝ હજી તો વિચાર છે, જો પથારી એમને એ પડી છે.
મારા હમણાં બે
હવે હંમેશા આ બાજુ જ માથું રાખીને હોઈએ, ઓલી બાજુ કોઈ દી ના રાખીએ માથું.
પરોઠા
જો ઈ કા કારણ કે પંખો છે ને અહીંયા છે, સેન્ટરમાં છે, એટલે ડાયરેક્ટ હવા અમારી ઉપર જ આવે, એટલે અમે લોકો ત્યાં હોઈએ છીએ.
એ કામ
ફેમિલી જો કેટલા વાગ્યા અત્યારે? આઠ ને બાર થઈ. શું છે જીગુ જીગુ કરે છે?
હું કહું હમણાં મારા પરોઠા હારા બનતા જ નથી,
બતાવ્યો જો પરોઠો છે ને એનો ઓ થઈ જાય છે હાલમાં, બરી જાય છે પરોઠો.
બરી જાય છે.
હવે શું કરવું એનું? ખાઈ લેવાનો, પ્રેક્ટિસ કરવાની હોય પરોઠા બનાવવાની, ખબર જ ના. અને ગાડી આપણી પાસે છે નહીં હવે, તો ગાડી લઈ જવાની છે ને કેશોદ જાય તો દર્શના દાંત કાઢે મારા સામે. હું કયો છો દર્શનાજી?
એમ કહું કે મેં આજે એવું વિચાર્યું હતું કે હે ને હું તાર પાસે કામ કરાવી, તું તો ભાઈ ગયો.
હા, તો કંઈક અલગ થઈ ગયું કા?
હા,
મારે જવાનું થયું મેનેજ એ બેનીને તેડવા, અને એક બાજુ જો સોંગ હાલે જમાલપુર.
કામ કરાવું તું.
દર્શના હે ને એનું કામકાજ કરે. બાય બાય તો કર દે આમ જોઈને મારા સામું.
બાય બાય. તે મને કઈ કામ કરવાનું લાગ્યું ને
એવું છે? હાલ આવીને કરવા લાગી, બધું કરવા લાગીશ,
શું કરવા લાગી? આવે ને કઈ હશે જ નહીં કરવા લાગી તું.
બધું કરી, બધું કામ પતાવી દઈશ. તો ફેમિલી ફાઇનલી પહોંચ્યા આપણે મેળે જ. જો જો આઝાદને આ બાજુ રાખી દીધી. શું છે રિયાન્સ? ક્યાં તારો ભાઈ ભવું?
મોબાઈલ જોઈશ.
તો ગઈ આ બાજુ બેની જવું, પાણી લઈને આવી, આગળ પીધું રેવા દે આગળ. ક્યાં જયેશ કુમાર કઈ બાજુ ગયા?
ઈ કામ ઉપર ગયા.
હા,
આવતા જઈશ હવે.
એને ખબર નહોતી કે આવવાનો છે હું.
હા, ઈ હમણાં જ ગયા, રાહ જોઈ જોઈ તારી.
એવું છે?
હા, બારક વાગે ગયા.
અરે તો ગઈ આ બાજુ જો આવી ગયા જયેશ કુમાર. શું કે જયેશ, મજામાં?
હા, મજામાં. તમને?
તો કાજુન ઝાડ લઈ આવ્યા હતા એ અહીંયા એકદમ શું કહેવાય કે પાણીના આવી ગયા છે, કારણ કે હતો વરસાદ એટલે છે ને અત્યારે વરસાદમાં ચોમાસામાં બધી વસ્તુ ઉગી જાય એવું કહેવાય.
હા.
જો આવ્યો ભવું મારી પાછળ. તો ગઈ આ બાજુ છે રિયાન્સ અને આ બાજુ છે ભવું. શું કે ભવું રિયાન્સ, આજ તો રવિવાર છે કા?
હા, તો ભણવાની કાલે કાલે રજા.
ભણવાનું આજે નહીં, રજા છે રજા.
હાય ગાઈસ, તો આ મારી નવે આ મારી આ મારી નવે નવી સાયકલમાં હે ને પંચર પડી ગયું આજ. જો, देख सकते हो, नए नया नए नए होती પણ पंचर पड़ गया।
કે છે હોતા. એ ભાઈ, આ જના તો તે થાય.
ये झंडा ये झंडा है। कैसे सब लोग, आप कल की वीडियो में मिलते हैं।
ભાઈ,
आइए, जिग्नेश मामा बनी गयो।
બની ગયો, વાત છે.
हाँ, ये देख सकते हो। ક્યાં પાણી પીધું અમે બધી.
અને બહુ ને
આ ભઉ ને આ બધી મારા નાના ઘેર જવાનું છે. અમે મારા પપ્પાના, મારા કાકાના એ બધી કામે જવાનું છે. અને આ ભઉ છે. આ કોણ છે? આ કેમ કપડવાનું મને તો પેલા ખબર જ નથી પડતું.
કે
आई गए।
હું તો
ये मेरे पापा है, ये मेरा मामा आया है, देख सकते हो। ये भऊ भाई है, ये, ये काका और आप ये मेरी मम्मी तैयार हो गई।
એ ભાઈ, મને તો માથે
ओ मेरी
તાતી હે ये તામ થામ તને હે તાતી.
काकी है। કાકી, મજામાં?
મજામાં આવો.
હા, તો અમાર મામા આવ્યા અટાણે.
ભાઈ, મને તમાતે મને આ આવે છે.
તને આવડે. એ માર પપ્પા હવે કા કામે જા રહે હે.
એ ભાઈ, મને તમાતે ને ભાઈ,
ઓ કામે જા રહે હે.
ભાઈ, મને તો है ना ताई, ये मैंने पोपा ताई में जाने है ते छते होता है.
દેખો દેખો ગાઈસ, હિન્દી હિન્દી બોલતા તો આવડતું નથી. દેખો દેખો ગાઈસ.
हाँ, ये मैंने मम्मी.
હા, મામા દઈ ગયો.
નાના ઘેરે જવાનું છે. હેરખાએ વિડીયો લે, હેરખાએ બોલ કે નાના ઘેરે જવાનું છે અમારે.
અને અમાને નાનાને જવાનું છે.
તો ગઈ હવે હે ને જવાની તૈયારી થઈ ગઈ અને આ બાજુ લીલાબેન પણ જાય છે. અને કોણ કોણ જાય છે ભાઈ? રિયાંશ તું જા કે?
ને હું નથી જાતો.
રિયાંશ નથી જતો, એમના નાનાના ઘરે ભવું જાય છે. ગઈ આ બાજુ બેની ઠેલા લઈને આવી ગઈ છે.
આ બેની આવી ગઈ થેલા.
નદીના
તો ગાઈઝ, હવે ફાઇનલી લાગે છે ઘરને તાળું અને જયેશ કુમાર આગળ એની પોલીસ પટ્ટો લઈને ઊભા હે. બોટલ છે ને અહીંયા લગાડી દઈએ. તો આપણે મદદ કરી છે રિયાંશ. એટલે બે એકલા એકલા સોડા પીવ.
આગળી તો દેખે
તો ગાઈઝ, આ જમરૂકડી અહીંયા છે, બહુ મસ્ત મીઠી છે, કોઈને ખાવા હોય તો કહેજો.
એ છે ને પેલા તો આખે આખું જમણું આમ રોપી જ દેજો હો.
જોતા હોય તો આમ જો, જોતા હોય તો હે ને પાંચસો પાંચસો રૂપિયા આપવાના.
હા, મોટા રોપાય
એમ
હા એમ
ને પછી અલગ અલગ થઈ જાય, સોંપી દઈ.
એમ કેમ તું નથી જતો ને ભાવું જાય છે નાના ઘરે?
બે લેવા હોય તો બસો રૂપિયા.
ખાલી બે જમરૂકના બસો રૂપિયા, એક જમરૂકના સો રૂપિયા.
હા, ખાલી બે જમરૂક, એક જમરૂક ના.
લાવો પાછી કે ભૂલાઈ જાય.
તારો પર્સ નથી લીધો?
એક દી કે આયલું ઓલા આંબા વાવી આવીએ બધું.
હા, હું
ઓય પડી જાય.
હા, જલ્દી પી જાવ હવે.
હાલો, નાખી દે. હાલો
હાલો નકર તમારે કા કાકો અડધો ઈસાર મૂકીને આવતો રહે પછી કેતા નહીં.
હારી એક આગળ આવવું છે.
તું આગળ વઈ જા, આગળ વઈ જા તું.
બસ એટલું જ છે.
આ ઓલો માં નથી દેખાતો.
ઓહો. તો ગઈ આ બાજુ જયેશ લીલાબેનને મૂકવા જાય.
હેન્ડલ તૂટી ગયું નથી પકડવાનું.
કયું ખબર?
હા, મારું છે. આમ લઈ લીજો હેવી એક. એ આઠસો રૂપિયા મેં લીધો તો મેંગોથી.
હવે તારે જલ્દી પીવો, કઈ મૂકી વહી જઈશું.
કયો?
મારો કોફી છે એ.
આઠસો રૂપિયાનો
પી જાય તું.
કેટલા વર્ષ ત્યાં વાપરીએ હો.
એ
તો
હાલો હાલ કરીએ
પી જા,
તો બહુ મોંઘો આવ્યો.
તો પણ ક્યાંયથી તૂટ્યું નથી.
લાય એટલે તો હું દઈ દઉં.
જો એક ચેન નથી ભાગી.
નકર તો પાછો આવીને પી.
લે, શું કરું?
કોઈ ને તો આ પૈસા રાખી દે નાની કઈ મારે.
હા,
જયેશ કઈ આવી છો?
બેસી જા જા પાછળ
હવે કઈ આવવાનું?
આ તમને દી
તમે કયો તઈ
કઈ નથી હવે.
પાછળ બેસી જા. ને આગળ છે આ તો આગળ બેસી જા તું.
તમે કયો તઈ પેલા તો આવી.
અરે ભાઈ, આ આવતો
બહુ આગળ આવતો ને દીકરા.
એ ભલે દબાઈ જાય.
તો કઈ ગયું કે
તપી જ ગઈ હોય ને,
બેહી જાની હવે.
જે હાથું નથી.
બેહાતું નથી, મોટો થઈ ગયો હવે.
તમે હાથ લઈ લે.
હમ મોટો થઈ ગયો હવે.
આમ નીકળાઈ ગયો તો હાલ તો બેહી જા.
સારું હાલો. તો ગઈ આ બાજુ આપણે પણ ગાડી સ્ટાર્ટ કરીએ અને ધીરે ધીરે નીકળીએ. કેમ પાછળ આવી?
તો ગાઈઝ, અમે લોકો ફાઇનલી પહોંચ્યા ઘરે અને દર્શના અંદરથી નહીં શું કરતો હતો ભૈયા?
ટીવી જોશ કા?
ટીવી જોતો હતો. ભૂખ ભૂખ લાગી કે?
હે હા, તું મેં તો અપી બનાવી હતી બટેટા વાળા બટેટા વાળા ભાત બનાવ્યા હતા.
ભૂખ ભૂખ લાગી કે? શું ખાધું? ખાવું હે તારે? એવું છે. જવા વાંચીને તારા ફેશિયલ ગાંઠિયા લીધા. હા, એક્સ્ટ્રા નખાયો હે ભૈયુડા. દર્શના બેઠી બેઠી જલેબી ને ગાંઠિયા ને સંભારો ખાય છે અને એક બાજુ જોઈ છે મૂવી.
કઈ નહીં તો
કઈ નહીં જોયે, એકલી જ છે આજ તો બિચારી. તો કઈ બેની અહીંયા બધું એનું કમઠાણ રાખી લીધું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો બેની અહીંયા આવીને જો રોટલા બનાવે.
અમને અહીંયા કામ કરાવે, ત્યાં તો અમને કરી, અહીંયા આવીએ તો અમને કરાવે કામ. આ બધા
બેની ઓટોમેટિક એની સામેથી જ કીધું છે કે લાવો હું રોટલા બનાવીને કે લાવો હું રોટલા બનાવી દઉં. તો ગાઈઝ, આ બાજુ બેની બનાવે છે રોટલા અને આ બાજુ મમ્મી. શું કે મમ્મી,
કહે છે કે દ્રષ્ણા એ કે ઈ કે પછી ઈ કે કે મમ્મીને ઈ કે કે બેની યાદ આવે ને, ઈ કે કે બેની જ કામ કરતી હતી.
હા, તો અહીંયા યાર માયા તો એ બીજા બધા કરી દે.
મુલાકાત થઈ ગઈ કે બેનની ને તારી? તો રેડી આટા મારે છે
હે મમ્મી, આ એવું જ બતાવે કે પછી બધીને એમ લાગશે કે દ્રષ્ણા કઈ કામ કરતી નથી.
તો અહીંયા હું હું તો અહીંયા કઈ કામ કરતી હોય ને તો એ લે નહીં.
હા, અને.
એવું. ફ્રન્ટનું તો એકદમ ક્લિયર આવે છે, નેચરલ આવે છે, પણ હે ને બેક કેમેરાના રિઝલ્ટ એમ કે એટલું બધું ખરાબ નથી થયું. જોઈ શકો છો તમે. તો ગાઈઝ, હાલો તમને બધાને એક વસ્તુ બતાવું. વસ્તુ કંઈક ઇન્ટરેસ્ટિંગ છે, મારા માટે તો બહુ લવિંગ ગેટ છે, નેક્સ્ટ લેવલ છે એમ કેવું નતો હાલે. જો કંટોલે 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 દેખ લો ગાઈઝ કેસે હે. વિશ્વનું વિશ્વનું સૌથી વિશ્વનું સૌથી શક્તિશાળી શાક કંટોલાનું હે. એટલા બધી તો કઈ આ મેણેસથી લેવા છે કંટોલા.
શાકભાજી
I think આ દોઢ બે કિલો જેટલા છે કંટોલા, કારણ કે એ બાજુ આની ખેતી બહુ થાય છે. એટલે આપણે આજે આ કંટોલા પણ લેતા આવ્યા, પણ આને કાલે સવારે આપણે ટ્રાય કરશું, બનાવશું કંટોલાની રેસીપી રેડી. તો કઈ આ બાજુ હાહુ શાકને શાક પકાવે છે અને ભૂખ લાગી છે કેવી, અને શું કહેવાય કે આડી નાડી આવે છે.
મારે ખીર દેખાય છે.
તો એ તો એ તો હોય તો દેખાય. હા, દર્શના છે ને નાના છોકરા જેવી છે, એટલે એનું બહુ ઓલું ના લેવાય. તો ફેમિલી સાથે આપણે આ વ્લોગને એન્ડ કરીએ, મળીએ નવા વ્લોગમાં. Bye bye.